ગરબાડા તાલુકાના જેસાવાડા ખાતે રાત્રિના સમયે અજાણ્યા ચોરો મંદિરમાં ત્રાટકતા સનસનાટી મચી ગઈ હતી. મંદિરમાંથી ત્રણ દાન પેટીઓમાંથી આશરે પચીસથી ત્રીસ હજારની ચોરી કરી ચોર ફરાર થઈ જતા સનસનાટી મચી ગઈ છે. ચોરીની સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ગરબાડા તાલુકાના જેસાવાડા ખાતે આવેલા પદ્મનાભ મંદિરમાં રાત્રિના સમયે મંદિરના પાછળના ભાગેથી સીડી બનાવી મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાં મૂકી રાખેલી ત્રણ દાન પેટીઓમાંથી આશરે પચીસ હજારથી ત્રીસ હજારની ચોરી કરી અજાણ્યા ચોરો ફરાર થઈ ગયા હતા. આ ચોરીની સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. જેસાવાડા પોલીસે અજાણ્યા ચોરી સમૂહ વિરુદ્ધ ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે ચોરોની ઓળખાણ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.